નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ બજાર ભાવની ચેનલમાં. તો આજે તારીખ પંદર ફેબ્રુઆરી બે હજાર પચીસને વાર શનિવાર. તો આજના વિડીયોની અંદર આપણે જીરું પકવતા તમામ ખેડૂતો માટે મળ્યા સારા અને ખુશીના સમાચાર. તો જીરાના વાયદા બજારમાં આજે એક સામટો મોટો સુધારો અને હવે જીરાના ભાવ ક્યાં સુધી વધશે અને ક્યારે ઘટશે, સાથે જ દરેક માર્કેટિંગ યાર્ડની અંદર જીરાના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો આગળ વાત કરીએ તો જીરાની બજારમાં ભાવ આજે મજબૂત રહ્યા હતા અને નવા જીરાની આવકો વધી રહી છે અને ઊભા પાકની સ્થિતિ લગડી જઈ જેવી છે, પરંતુ હાલ ટેમ્પરરી નિકાસના માંગ આવી હોવાથી બજારમાં સુધારો આવ્યો છે અને જીરાના પાક માટે અત્યારે વાતાવરણ છેલ્લા ઘણા વર્ષમાં પહેલી વાર જોવા મળ્યું છે. જો આગામી પંદર દિવસમાં વાતાવરણ સાથે આપણે જો જીરાનો પાક બમ્પર થશે તો આ વાવેતરમાં જે પાક મુકાયો છે તે ઉતારા વધીને પૂરો થઈ જાય તેવી ધારણા છે. અને જીરાની બજારમાં ટેકનિકલ વાયદાને એકવીસ હજારની સપાટી પાર કરી હોવાથી હજુ થોડો સુધારો આવે તેવી ધારણા છે, પરંતુ વાયદો બાવીસ હજાર થાય તેવા પણ સંકેતો અત્યારે દેખાતા નથી. અને આગળ ઉપર જીરાની બજારમાં બે તરફની ચાલની સંભાવના દેખાઈ રહી છે. તો મિત્રો ચાલો જાણી લઈએ કે ગુજરાતના તમામ માર્કેટયાર્ડની અંદર જીરાના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તે જે વીસ કિલોગ્રામ દીઠ આપેલ છે. રાજકોટ ત્રણ હજાર છસો પચાસથી ત્રણ હજાર નવસો ને પંચોતેર રૂપિયા, ગોંડલ બે હજાર બસો એકાવનથી ચાર હજાર ને એકતાલીસ રૂપિયા, જેતપુર બે હજાર એક્યાસીથી ત્રણ હજાર પાંચસો ને એકવીસ રૂપિયા, બોટાદ ત્રણ હજાર પાંચસો પંચાવનથી ચાર હજાર એકસો ને પચીસ રૂપિયા, વાંકાનેર ત્રણ હજાર ચારસો એકોતેરથી ત્રણ હજાર નવસો ને એકાવન રૂપિયા, અમરેલી બે હજાર સાતસોથી ત્રણ હજાર છસો ને પચાસ રૂપિયા, જસદણ ત્રણ હજાર છસો પચાસથી ત્રણ હજાર નવસો ને પંચોતેર રૂપિયા, કાલાવાડ ત્રણ હજાર નવસો નેવુંથી ત્રણ હજાર સાતસો ને પચીસ રૂપિયા, જામજોધપુર ત્રણ હજાર ત્રણસો એકાવનથી ત્રણ હજાર આઠસો ને એકવીસ રૂપિયા, જુનાગઢ ત્રણ હજારથી ત્રણ હજાર છસો ને સાઠ રૂપિયા.